બોડેલી તાલુકાના જબુગામ ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા પ્રવેશ નિષેધના બોર્ડ લગાવવામાં આવ્યા. પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં આક્રોશ હજુ પણ યથાવત. રૂપાલાની ટિકિટ નહીં કપાય ત્યાં સુધી ભાજપના કોઈ પણ આગેવાન કે કાર્યકરોએ પ્રવેશ કરવો નહીં એવા બોર્ડ લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. બોડેલી તાલુકાના જબુ ગામમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરાયો અને જાતે ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા જ બેનરો લગાવી વિરોધ દર્શાવ્યો હતો અને રૂપાલાની ટિકિટ રદ કરવા માટેની માંગણી કરવામાં આવી હતી. અને જો એવું નહીં થાય તો સમગ્ર સમાજ હાલ જે રીતે વિરોધ કરે છે એ જ રીતના વિરોધ યથાવત રહેશે અને ભાજપના વિરોધમાં મતદાન પણ કરશે. અને સાંજના સમયે બોડેલી ખાતે પણ બોડેલી તાલુકાના દરેક ગામના ક્ષત્રિય સમાજના લોકો એકત્રિત થયા હતા.